નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ડુંગળીમાં ખાતર વિશેની, પાયા ખાતર વિશેની. આપણે આમ જોઈએ તો ગયા વીકમાં એક વીડિયો મૂક્યો હતો કે ડુંગળીની સામાન્ય માહિતી, બિયારણના દરથી લઈ અને બીજી કરવાની થતી પ્રેક્ટિસ. પણ મહત્વની વાત એ છે કે ખાતરના જે ડોઝ છે કે પાયામાં ખાતર કયું આપવું. હવે આપણે હંમેશા કહેતા હોય કે ખેતી અને પશુપાલન જે બે વ્યવસાય છે એ બે વ્યવસાય એકાબીજાના પૂરક છે, એકાબીજા વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે કે છાણિયું ખાતર હંમેશા આપવું. ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ દિવસે દિવસે ઘટતું જાય છે. આપણે બાહ્ય રીતે ઓર્ગેનિક કાર્બન આપીએ છીએ પણ એનું એટલી ટકાવારી હોતી નથી. છાણિયું ખાતર જો શક્ય હોય તો એક વીઘે બેથી ત્રણ લારી આપી શકાય છે. પછી જેટલી સગવડતા પાંચ લારી, સાત લારી, પણ કમસે કમ એકથી બે લારી તો આપવું જ પડે. ત્યાર પછી રાસાયણિકમાં જોઈએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આવી જાય એ રીતે કોમ્બિનેશન કરવાનું થાય છે. જેમાં બાર બત્રીસ સોળ જો મળતું હોય તો એક એકરે પચીસથી ત્રીસ કિલો અથવા પાંત્રીસ કિલો સુધી લઈ શકાય છે. એની સાથે નેવું ટકા સલ્ફર છે કે એંસી ટકા સલ્ફર પણ પાયામાં એડ કરી શકાય છે. જો બાર બત્રીસ સોળ ન મળે તો ડીએપી પચીસથી ત્રીસ કિલો એક એકરે અને પંદરથી વીસ કિલો મ્યુરેટ ઓફ પોટાશ એક એકરે અને એની સાથે સલ્ફર, આ ત્રણ વસ્તુ પણ પાયામાં વાવી શકાય છે. ઘણી વખત એવું થાય છે પણ ડીએપી પણ નથી મળતું, બાર બત્રીસ નથી મળતું, તો વીસ વીસ જીરો મળતું હોય છે. વીસ વીસ જીરો સાથે આપણે પોટાશ લઈ શકાય છે. વીસ વીસ જીરો પણ ના મળતું હોય તો સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ અને એની સાથે પોટાશ અને સલ્ફર, આ રીતે આપણે પાયામાં બધા ખાતર આ મિક્સ કરી અને પાયામાં વાવવાનું રહેશે. પહેલી વસ્તુ એ છે કે ઘણી વખત એવું થાય છે કે ખાતર આપણે અલગ વાવી દેતા હોઈએ છીએ, પાળામાં ચડી જતું હોય છે. એટલે એની એક જે મેથડ છે એ મેથડ ઘણી બધી અગત્યની છે કે જો જે કંઈ ખાતર છે એ આપણે દતાળથી જો ડુંગળી વાવવાની હોય તો ક્યારા બાંધ્યા પછી આપણે દતાળથી વાવીએ તો વધારે સારું રહે. બીજું કે અગાઉ ક્યારામાં આપણે બધું ખાતર મિક્સ કરી અને ક્યારામાં છાંટી દઈએ કે પૂખી દઈએ, પછી ટ્રેક્ટરથી ડુંગળી વાવવાની થતી હોય અથવા જયડું ફેરવી દઈએ તો પણ માટી હારે મિક્સ થઈ જાય, તો પ્રોપર જે ડુંગળી છે એના રૂટ ઝોનની આજુબાજુ ખાતર રહે. ઘણી વખત એવું થાય છે કે ખાતર આપણે રાસાયણિક ખાતર છે એ બધું એમનું સાહમાં વાવી દીધું હોય અને ત્યાર પછી વાવેતર કરીએ છીએ ત્યારે પાળા બાંધીએ છીએ, તે પાળાની અંદર ઘણું બધું ખાતર ઢળાઈને આવી જતું હોય છે. એટલે એક આ ખાસ કાળજી રાખવી કે પાળા બાંધ્યા પછી વાવવું. બીજું કે નિંદામણ નાશકનો પણ ડુંગળીમાં ઘણો બધો એ રોલ હોય છે. તો કોરામાં એટલે કે વાવેતર કર્યા પછી અને પિયત આપ્યા પહેલાં એમાં ચાલીસથી પચાસ મિલી પેન્ડીમિથાલિન અને આઠથી દસ મિલી ઓક્ઝીફ્લોરોફેન આ બે મિક્સ કરી અને ક્યારામાં છાંટવાની છે. એટલે કે છાંટ્યા પછી આપણે કોરવણ પાવાનું છે. કોરવણ પાયા પછી ચાર પાંચ ત્રણ ચાર દિવસે પછી એને બીજવાણવાનું. એટલે આમાં જે અમુક અઠીલા જે ઘા નિંદામણ છે એમાં પણ આપણને ઘણી બધી રાહત રહેતી હોય છે. ત્યાર પછી પાંચ એમએલ ઘણા બધા વિસ્તારમાં ગોંડલ આજુબાજુનો જે વિસ્તાર છે એ ખેડૂતો ડુંગળીમાં હર છંટકાવમાં પાંચ એમએલ ઓક્ઝીફ્લોરોફેન નાખતા હોય, સિવાય જે કે કોઈ પણ છંટકાવ હોય, જંતુનાશક હોય, ફૂગનાશક હોય. હવે વાત મુખ્ય આપણે કરતા હતા પાયાના ખાતરની. પાયાના ખાતરમાં આપણે ડીએપી અને પોટાશ અને સાથે સલ્ફર, આ ત્રણ વસ્તુ વાવી શકાય અથવા બાર બત્રીસ સોળ મળતું હોય તો એ અને સલ્ફર વાવી શકાય. ત્યાર પછી ચાલીસ પિસ્તાલીસ દિવસની ડુંગળી થાય ત્યારે પૂરતી ખાતર તરીકેનો ડોઝ આપવાની વાત આવે છે. ત્યારે ત્યારે ખાસ અગત્યનું એ છે કે વીસ વીસ ઝીરો અથવા કોઈ પણ બીજું નાઇટ્રોજન અને ફોસ્ફરસ ખાતર આવે એ ખાતર એક એકરે વીસથી પચીસ કિલો અને એની સાથે બીજા ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ આવી જાય એવું ખાતર મિક્સ કરીને આપવામાં આવે તો પણ એના પરિણામ સારા મળે છે. જેમાં આપણે મેલોક્ઝા પૂરતી ફાઇવજી છે કે જેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર છે, zinc, ferrous, copper, boron, manganese છે અને હોર્મોન છે. આ બધું મિક્સ આવી જાય એટલે વીસ વીસ ઝીરો એક એકરે પચીસ કિલો અને મેલોક્ઝા ફાઇવજી એક એકરે પચીસ કિલો અને એની સાથે આપણે માઇકોરાઇઝા એટલે કે બાયો ફર્ટિલાઇઝર છે એ માઇકોરાઇઝા પણ નાખી શકીએ. જો વીસ વીસ ઝીરો ના લેવું હોય તો મેલોક્ઝા પૂરતી ફાઇવજી અને એની સાથે બીજા બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને માઇકોરાઇઝા આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને આપવાથી જે જમીનજન્ય જે કંઈ ફૂગ છે એમાં પણ આપણને સુકારામાં એમાં આપણને સારું એવું નિયંત્રણ મળે છે. જો રાસાયણિકનો ડોઝ આપવો હોય તો બેક્ટેરિયાને આપણે થોડુંક એક વીક આગળ પાછળ કરવું પડે અને ત્યાર પછીના સમયાંતરે પરિસ્થિતિ જોઈ અને કેલ્શિયમ નાઇટ્રેટની જરૂર છે, મેગ્નેશિયમ સલ્ફેટની જરૂર છે અને જમીનના જે જો કોઈ રિપોર્ટ કરાવેલા હોય તો રિપોર્ટના આધારે પણ ખાતરમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. કેમ કે ડુંગળી જે આપણે છે એ એકસો ને ત્રીસથી એકસો પચાસ દિવસ સુધીનો પાક છે, એમાં જોઈએ તો કે ઘણા બધા આપણે પૂરતી ખાતર તરીકે ડોઝ આપવા પડે છે. માઇક્રોન્યુટ્રનના પણ પૂરતી ખાતર તરીકે ડોઝ આપવા પડે છે, કેમ કે માઇક્રોન્યુટ્રનમાં મેજોરિટી આપણે જે કંઈ ફેરસ જે છે એનું લીચિંગ પણ પાણી દ્વારા વધુ થતું હોય એટલે પાયામાં આપવાની આપણે ભલામણ વધારે કરતા નથી. ઉપરથી પાછળથી છંટકાવમાં પણ ચાલે. ત્યાર પછી પાછળથી જ્યારે બે મહિનાની ડુંગળી થાય અને ગાંજો બંધાતો હોય ત્યારે જો માઇક્રોન્યુટ્રન બધા આપવાના હોય સલ્ફેટ ફોર્મમાં તો કે મેગ્નેશિયમ સલ્ફેટ દસ કિલો, ઝીંક સલ્ફેટ પાંચ કિલો, ફેરસ સલ્ફેટ પાંચ કિલો, મેંગેનીઝ સલ્ફેટ એક કિલો, કોપર સલ્ફેટ અડધો કિલો અને બોરોન અડધો કિલો. આ બધા જો કોમ્બિનેશન છે એ મેલોક્ઝા પાવર કીટમાં છ એ છ ખાતર આવી જાય છે. એટલે તત્વ ટોટલ સાત થાય છે કે જેમાં બધામાં બાય ડિફોલ્ટ સલ્ફર આવે છે, બાકી મેગ્નેશિયમ છે, ઝીંક છે, ફેરસ છે, કોપર છે, બોરોન છે, મેંગેનીઝ છે. આ છ તત્વો પ્લસ સલ્ફર. આ તત્વો પણ જો પાણીમાં ઓગાળી અને પીએચ સાથે પણ આપી શકાય અને બધા મિક્સ કરી અને ઉપર પૂખી શકાય. પણ કન્ડિશન એ થાય છે કે પાવડર બેઝ હોવાથી જો પાંદ ઉપર ક્યાંય પીળું રહે તો એની બર્નિંગ આવે છે. એટલે એ ખાસ કાળજી રાખવી કે એને આપણે મેથડ ઓફ એપ્લિકેશન કઈ રીતે કરી શકીએ. જેમ આપણે મેલોક્ઝા ફોરજી અને ફાઇવજી બે ઓર્ગેનિક છે, એ રીતે આ પ્યોર રાસાયણિક છે, એટલે પાંદ ઉપર પડશે ને બળશે. જ્યારે ફોરજી ફાઇવજી છે એ ઓર્ગેનિક હોવાથી પાંદ ઉપર જે પડે તો એમાં કોઈ બર્નિંગ આવતી કે એવું કંઈ નથી. તો આ હતી આપણે પાયાના ખાતર અને ડોઝના ખાતર વિશેની માહિતી. આવી જ રીતે ડુંગળીમાં આવતો વાયરસ છે કે બીજી થ્રીપ્સ છે કે બીજા ચરમી છે કે એના રોગ વિશેની પણ આપણે માહિતી આપતા રહીશું. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.